નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું તલાટી માટે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. આ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો કેટલીક સમાજ સુધારક સંસ્થાઓને ધ્યાનમાં રાખીને પચાસ જેટલા પ્રશ્નો છે એ બનાવવામાં આવેલ છે. આ તમામ પ્રશ્નો મિત્રો આપને આવનારી તમામ પરીક્ષાઓની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, પ્લીઝ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને જો આપ આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો. મિત્રો, વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, વધુ સમય ના લેતા ચાલો આપણે જોઈએ તલાટી અને તમામ પરીક્ષાઓના કેટલીક સમાજ સુધારક સંસ્થાઓના આધારે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો. એક, ભારતમાં કઈ સદીમાં સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો થયા? તો મિત્રો, સાચો જવાબ છે ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં. બે, ઓગણીસમી સદીના સામાજિક ધાર્મિક સુધારણાના આંદોલનો ચલાવનાર સંસ્થામાં કઈ સંસ્થા અગ્રેસર હતી? તો મિત્રો, બ્રહ્મો સમાજ. બ્રહ્મો સમાજ વિશે વધુ માહિતી મેળવીએ તો બ્રહ્મો સમાજના પ્રણેતા કોણ હતા? રાજા રામ મોહન રાય. પ્રેસની સ્વતંત્રતાના હિમાયતી કોણ હતા? તો રાજા રામ મોહન રાય. નેક્સ્ટ ક્વેશ્ચન, બ્રહ્મો સમાજનું મૂળ નામ શું હતું? આત્મીય સભા. નંબર છ, રાજા રામ મોહન રાયનું અવસાન ક્યાં અને ક્યારે થયું હતું? તો મિત્રો, પહેલા જન્મની માહિતી આપણે મેળવી લઈએ કે રાજા રામ મોહન રાયનો જન્મ સત્તરસો ને બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં થયો હતો. હવે જોઈએ રાજારામ મોહન રાયનું અવસાન ક્યાં અને ક્યારે થયું હતું? તો અઢારસો ને તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે. નંબર સાત, બ્રહ્મો સમાજ દ્વારા કઈ પત્રિકા શરૂ કરવામાં આવી? તત્વબોધિની પત્રિકા. નંબર આઠ, કોના જોડાવવાથી બ્રહ્મો સમાજમાં નવો પ્રાણ પુરાયો? દેવેન્દ્રનાથ ટાગોર. નવ, કેશવચંદ્ર સેને કઈ નવી સંસ્થાની સ્થાપના કરી? ભારતીય બ્રહ્મો સમાજ. નંબર દસ, કોના પ્રયત્નોથી સતી પ્રથા નાબૂદ કરતો કાયદો ઘડાયો? કોના પ્રયત્નોથી સતી પ્રથા નાબૂદ કરતો કાયદો ઘડાયો? તો સાચો જવાબ છે મિત્રો રાજા રામ મોહન રાય. સાથે સાથે એ પણ જોઈ લઈએ કે કઈ સાલમાં સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડાયો? તો મિત્રો, સન ઈસવીસન અઢારસો ને ઓગણત્રીસમાં સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડાયો.
નંબર અગિયાર, ભારતમાં કઈ સંસ્થાએ ઉદારતાવાદ અને આધુનિકતાનું વાતાવરણ તૈયાર કર્યું? બ્રહ્મો સમાજ. નંબર બાર, મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક કોણ છે? જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલેએ કઈ સામાજિક સંસ્થા સ્થાપી? સત્યશોધક સમાજ. નંબર ચૌદ, સ્ત્રી શિક્ષણ મતે તેમને ક્યાં કન્યાશાળા શરૂ કરી? પુણેમાં. નંબર પંદર, સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે કોણ કોણે પડકાર ફેંક્યો? જ્યોતિબા ફૂલે. અસ્પૃશ્યતા નિવારણ ક્ષેત્રે કોનો નોંધપાત્ર ફાળો છે? જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલેને મહાત્માની પદવી ક્યાંના નાગરિકોએ આપી? મુંબઈના નાગરિકોએ સન અઢારસો ને સિત્યાસીમાં. નંબર અઢાર, ડૉક્ટર આંબેડકર અને મહર્ષિ કવિ કોને પોતાના ગુરુતુલ્ય માનતા? જ્યોતિબા ફૂલે. આર્ય સમાજ આર્ય સમાજના સ્થાપક કોણ હતા? સ્વામી દયાનંદ સરસ્વતી. દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? મોરબી નજીક ટંકારામાં. એકવીસ, દયાનંદ સરસ્વતીનું બાળપણનું નામ શું હતું? મૂળશંકર. દયાનંદ સરસ્વતીએ કયું સૂત્ર આપ્યું? વેદ તરફ પાછા ફરો. ત્રેવીસ, પરમેશ્વરના શુદ્ધ સ્વરૂપનું જ્ઞાન શામાં હોય છે? વેદમાં. નંબર ચોવીસ, કયું અધ્યયન એ સાચું અધ્યયન છે? વેદનું અધ્યયન. પચીસ, સ્વામી દયાનંદ સરસ્વતીએ કયું પુસ્તક લખ્યું? સત્યાર્થ પ્રકાશ. છવ્વીસ, સ્વામી દયાનંદ સરસ્વતીએ ધર્માંતર થયેલા હિન્દુઓ માટે કઈ ચળવળ શરૂ કરી? શુદ્ધિ ચળવળ. નંબર સત્યાવીસ, કાંગડી ગુરુકુળની સ્થાપના કોણે અને ક્યાં કરી? સ્વામી શ્રદ્ધાનંદ હરદ્વાર પાસે. અઠ્યાવીસ, એંગ્લો વૈદિક કોલેજ કોણે અને ક્યાં શરૂ કરી? લાહોરમાં લાલા હંસરાજે. ઓગણત્રીસ, રામકૃષ્ણ પરમહંસ ક્યાંના મહાન સંત હતા? કોલકાતા પાસેના દક્ષિણેશ્વર મંદિરના મહાન સંત હતા. નંબર ત્રીસ, સ્વામી વિવેકાનંદ કોના શિષ્ય હતા? રામકૃષ્ણ પરમહંસ. એકત્રીસ, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદે સન અઢારસો ને સત્તાણુંમાં. બત્રીસ, વિશ્વ ધર્મ પરિષદ ક્યાં યોજાઈ હતી? શિકાગો ખાતે અઢારસો ને ત્રાણુંમાં. તેત્રીસ, શિકાગો ઘાત શિકાગો ખાતે યોજાયેલ ધર્મ પરિષદમાં કોણે હાજરી આપી? સ્વામી વિવેકાનંદે.
નંબર ચોત્રીસ, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? નરેન્દ્રનાથ. પાંત્રીસ, સ્વામી વિવેકાનંદનો ધર્મ કયો ધર્મ બન્યો? ભારતીય રાષ્ટ્રીયતાને જગાડનારો. છત્રીસ, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ પંક્તિ કોની છે? સ્વામી વિવેકાનંદની. સડત્રીસ, રામકૃષ્ણ મિશનનો મંત્ર શું હતો? માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ સંસ્થા કયા આદર્શમાં માને છે? સેવા સુધારણામાં. આ સંસ્થાનું વડું મથક ક્યાં આવેલું છે? બેલુરમાં. ચાલીસ, મિશનના લોકો કઈ આપત્તિઓ વખતે નિસ્વાર્થ સેવા કરતા હતા? પૂર, દુષ્કાળ, ભૂકંપ અને રોગચાળો, આ બધી નિસ્વાર્થ સેવાઓ રામકૃષ્ણ મિશનના લોકો કરતા હતા. એકતાલીસ, કોના નેતૃત્વ નીચે નારી ઉત્કર્ષની પ્રવૃત્તિઓ કરે છે? સિસ્ટર નિવેદિતા. બેતાલીસ, ભારતમાં મહાન ચિંતકોમાં કોનો સમાવેશ થાય છે? મહર્ષિ અરવિંદ. મહર્ષિ અરવિંદનું મૂળ નામ શું હતું? અરવિંદ ઘોષ. અરવિંદ ઘોષે માતૃભૂમિ માટે કયો મંત્ર પ્રચલિત કર્યો? વંદે માતરમ. પિસ્તાલીસ, શ્રી અરવિંદે કયું અખબાર શરૂ કર્યું હતું? વંદે માતરમ. શ્રી અરવિંદ માટે જેલ શું બની ગઈ? યોગાશ્રમ. શ્રી અરવિંદે પોતાનો દેહત્યાગ ક્યાં કર્યો હતો? પોંડેચેરીમાં. અડતાલીસ, કોના જન્મદિવસે ભારતને આઝાદી મળી હતી? શ્રી અરવિંદના જન્મદિવસે. કોના પ્રયત્નોથી સૌપ્રથમ અંગ્રેજી શિક્ષણ આપતી શાળા શરૂ કરવામાં આવી? શ્રીરામપુરના પાદરીઓની મદદથી. અને પચાસ, આધુનિક ભારતના ઘડતરમાં કોણે મહત્વનો ફાળો આપ્યો? સાચો જવાબ છે અંગ્રેજી શિક્ષણ. મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન પૂછતા પહેલા કેટલાક મહત્વના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, બ્રહ્મો સમાજના સ્થાપક રાજા રામમોહન રાયે બંગાળી ભાષામાં અને ફારસી ભાષાની અંદર કયું સમાચાર પત્ર શરૂ કર્યું? મિત્રો, રાજા રામમોહન રાયે બંગાળી ભાષામાં સવાદ કૌમુદી અને ફારસી ભાષાની અંદર મિરાત ઉલ અખબાર નામનું સમાચાર પત્ર શરૂ કર્યું. ભારતમાં સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે ઘડ્યો? તો ભારતની અંદર લોર્ડ વિલિયમ બેન્ટિંગે સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. રાજા રામમોહન રાયે કોલકાતામાં કઈ કોલેજની સ્થાપના કરી? તો હિન્દુ કોલેજની સ્થાપના કોલકાતાની અંદર રાજા રામમોહન રાયે કરી હતી.
કોના જાગીરી હક અંગેના કેસ બાબતે રાજા રામમોહન રાય ઇંગ્લેન્ડ ગયા હતા? મિત્રો, દિલ્હીના બાદશાહના કેસ બાબતે રાજા રામમોહન રાય ઇંગ્લેન્ડ ગયા હતા. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે રાજા રામમોહન રાયનું મૃત્યુ ક્યાં અને ક્યારે થયું હતું? રિપીટ કરું છું મિત્રો, રાજા રામમોહન રાયનું મૃત્યુ ક્યાં અને ક્યારે થયું હતું? અને મિત્રો, જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરશો અને મિત્રો સાથે શેર કરશો, જેથી કરીને ઉપયોગી માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચી રહે અને એ એમની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકે.